તો જય માતાજી મિત્રો. તો સવારના દસ વાગ્યા આવી, તો રણુજાથી ત્રણ વાગે નીકળ્યા હતા. આવી ગયા છીએ. બ્રહ્માજીનું મંદિર છે બલોત્રામાં. તો આપણે લક્ઝરી પડી છે, જમવાનું બને, નહીં ધોઈને હવે તૈયાર થઈ જઈએ. મંદિરે દર્શન કરવા જવાનું છે, પણ અંદર તો વિડીયોગ્રાફી ફોટોશૂટની મનાઈ હોય એટલે તમને બતાવી નહીં શકીએ. જોઈએ હવે અંદર વિડીયો ઉતારવાની તો બરાબર, બાકી મનાઈ છે. તો મંદિર અહીંથી બતાવી દઉં તમને. છેલ્લી લક્ઝરી પડી આપણી. પાર્કિંગની બહુ મસ્ત વ્યવસ્થા છે. વિડીયો ઉતારીને તો પરમિશન નહીં, પણ બતાવી દઉં તમને એકવાર શું દેખાય મંદિર. તો અંદર તો ફોટા પાડવા દીધા નહીં આપણને. ફોન કાઢ્યો તે કોઈ હજાર રૂપિયા દંડ હતી. આપણે ફોન મેળ દીધો પ્રેમથી. આ બાજુ કોખઈ જોઈએ શું હ. રોડ ઉપર જ મંદિર છે. શીતલોન ઇન્સ્ટાની હસ્તી બધા જોઈ. ફરી લક્ઝરી જમવાનું બનાવે. જોઈએ તો શું હોય તમને બતાવો, બતાવે જેવું હશે તો. ખુરશીઓ મસ્ત હે અને આ બાજુ કથા ચાલુ હ, જુઓ તમે. આ બાજુ પાણીનું કુંડ જેવું દેખાઈ રહ્યું, ખબર નહીં હવે શું છે. ત્રણ બંકાઓ આગળ જોઈ, પેલી બાજુ કથા ચાલુ હ. આગળ તો બધો ઝાડવા. જમવાનું બની ગયું હ, જમવા બેસવાનું હ. બે બંકાઓ છે, લક્ઝરી. જમવાનું બની ગયું.
તો બધા જમવા બેઠા, આપણે જમીને આવી ગયા છીએ. જમવામાં હતું શાક, પૂરી, દાળ ભાત, મોહનથાળ, છાશ. તો બે ખાઈને આગળ હેડે, આપણે જમી લીધું હતું. તમને જમવાનું બતાવવું હતું પણ વીડિયો ઉતારવાનું ભૂલી જઈએ. પાર્લર પાર્લરે જઈએ. આપણે બલુત્રાથી નીકળી જાય છીએ હવે સુંધા માતાજીએ જવા માટે. રસ્તો બહુ મસ્ત, બહારનો નજારો બહુ મસ્ત. તો ફાઇનલી સુંધામાતાજી આવી જઈએ. બસ સ્ટેન્ડ સુંધા માતાનું આ ટીપ બરોબર. આપણી લક્ઝરી પડી છે અને આપણે હેડ્યા છીએ સુંધા માતા મંદિરે દર્શન કરવા માટે. બસ સ્ટેન્ડ પાર્કિંગનું બધું. સીડીઓ આવી જાય પગથિયો. ખબર નહીં કેટલું હોય ને કેટલું ચડવાનું હોય. આપણે ચડવા માંડ્યા બંકાઓ. થાક લાગવો હોય તો લાગે, બાકી ચડવાનું થાય છે. બજારની છે સીડીઓ છે. ઉડન ખટોલા ખાલી ખાલી જો છે. ઉડન ખટોલાની ટિકિટ પર પર્સન જવા આવવાની એકસો પંચ્યાસી રૂપિયા છે. એકલું આવવું હોય તો એકસો બત્રીસ રૂપિયા કેટલી છે. તો દેખાઈ ગયું. પાણી મસ્ત આવે છે, વોટરફોલ જેવું. લોકેશન મસ્ત છે, મસ્ત પાણી આવે છે.
તો દોઢસો જેવો પગથિયા ચડ્યા છો, ખબર નહીં કેટલા ચડે. આ મસ્ત લોકેશન આવી ગયું, માર્કેટ છે. તો દોઢસો જેવા પગથિયા ચડ્યા છીએ આપણે. મસ્ત લોકેશન દેખાઈ ગયું, તમને બતાવું. ફર્સ્ટ ક્લાસ લોકેશન. હા, એક નંબર લોકેશન. હા, હેડો, થાક તો લાગ્યો પણ હવે ચડવું તો પડશે. તો મસ્ત પવન આપવા માંડ્યો એક નંબર. આ ઉપર ઉડન ખટોલા જાય છે. લોકેશન એક નંબર દેખાય છે. મસ્ત, એક મસ્ત લોકેશન દેખાઈ ગયું, બતાવું હું તમને. જો, મસ્ત પાણી જાય છે, પાણી પડે છે. મસ્ત ફોટા પાડે એવું લોકેશન. હા, વળતા હોય ભાઈ આપણે ફોટા પડાવવાના હોય. મસ્ત ફોટા પાડાય એવું લોકેશન. હા, પહોંચવા થઈ જાય. રોપવેનું તો આવી ગયું સ્ટેશન. ખબર નહીં મંદિર કેટલું દૂર હોય, લાગતું નહીં હવે વધારે હોય. સીડીઓ નહીં હાલ તો પાછો જો રસ્તા જેવું જ છે. મસ્ત બધું ચાલુ વરસાદમાં મજા આવે એવું લોકેશન. હા, દર્શન થઈ જાય. બધા ફોટા છે. ઉડન ખટોલામાં બેસવાનો કોઈ ફાયદો લાગ્યો ના હોય. હું કહીને જોતો હતો કે રોપવે ચમ ખાલી ખાલી જોઈએ, તો હવે ખબર પડી રોપવેનું સ્ટેશન તો પાછળ ગયું તો ઉતારી દઈએ, હેડવાનું તો હજી તો ખાસું હ, મંદિર તો હજી ખાસું દૂર હ, એટલે જ પબ્લિક રોપવેમાં બેસતી નહીં લાગતી.
બાકી આ માર્કેટ ઉપરનું સ્ટેશન તો ખાસું પાછળ જતું રહ્યું. હું બતાવું તમને આગળથી મંદિર કેટલું. મંદિર તો હજી ખાસું દૂર હોય. પછી એક બીજી વાડી દેખાઈ જઈએ, લખેલું હોય સમસ્ત બનાસકાંઠા ક્ષત્રિય ઠાકોર સમાજ. તે આટલે આવવાની ધર્મશાળા બનાવેલી છે. તમને મંદિર બતાવું. પાછો ઉપર રેતીનો પર્વત છે, મંદિર હા ઉપર, એના પાછળ રેતીનો ઢગલા જેવું હ. તો આપણે તો શાંતિથી ચડતા હતા, આમાં બે બંકાઓ તો કઈને દોડીને ચડીને આપણે બેસી ગયા છીએ. કેટલી વાર થઈ તમને આયા? કેટલી વાર થઈ? દોડ્યા હતા, દોડીને ચડી ગયા હતા કઈને. પાછું આટલા ઉપર ભોજનાલય, સમય છે દસથી બે અને આઠથી દસ, દસ રૂપિયામાં ડીશ છે. તો આટલા અત્યારે દસ રૂપિયામાં ડીશ મળે છે. એક વસ્તુ જોયા જેવી છે, ટ્રેક્ટર પડી ગયું. હવે આટલા આધાર ટ્રેક્ટર લાયા છે ના એ વિચારવા જેવી વાત હોય. તો આપણો વજન સિત્તેર એંસી કિલો હોય તો ચડવામાં તકલીફ પડી જાય. તો આવડું મોટું ટ્રેક્ટર કોઈ લાયા છે ના. બૂટને કાઢીને હવે ચડીએ છીએ અંદર. આ મંદિર આવી ગયું. મોદી ઊભો હ, માર્બલ બધો ભેનો થયેલો હ. બંકા દોડીને ચડી ગયા હતા અમારે બે. મંદિર में जाने का रास्ता. મંદિરમાં પહોંચી જઈએ, પણ વિડીયોગ્રાફીની ના પાડેલી છે.
તો આપણા બંધ કરી દઈએ છીએ ફોટાને. તો મંદિરમાં દર્શન કરીને આવી ગયા છીએ આપણે. મંદિરમાં ફોટા પાડવાની, વીડિયો ઉતારવાની મનાઈ હતી, એટલે આપણે ફોટાનો વીડિયો લીધો નહીં. બાકી લોકેશન બતાવો, લોકેશન એક નંબર છે. બે બંકાઓની હાથે ઉતરી અમે. તો માટીનો ઢગલો દેખાય, ચડવાનું હતું પણ રસ્તો બંધ કરેલો હ. ચડવાની વાત હતી પણ રસ્તો બંધ કરેલો હતો ચડવા માટેનો. જોઈએ હવે માર્કેટમાં કેટલો હોય, કદાચ ઉપર માર્કેટ સારું હોય ખરીદી કરવાનું. પછી ખરીદીની કરવાની હોય તો જવું હોય. ચાલો ઉપર સીધા. હા, સ્ટોલ લાગેલા ફોટોનો હોય, જેવો ફોટો જોવો એવો મળી રહે. નાસ્તાનો, કચોરીનો, બધા સ્ટોલ લાગેલા છે. મસ્ત વડલો હો, બે બંકાઓ. તો હવે દર્શન કરીને ખરીદી કરી ત્યાં જવા મંદિર છે, ખરીદી કરી લીધી અને ત્યાં ઉતરવાનું હોય. તો નીચે ઉતરવા, નીચે ઉતરતા ઉતરતા અડધામાં તો આવી જઈએ. ને હાઈવે દેખાય. પોણી જાય નેચરનો વ્યૂ બતાવી દઉં તમને. આપણે એ રોડ એ બાજુ જવાનું હો. ખરીદી કરવાના હતી, ખરીદી લીધી, ટ્રેક્ટરને લઈ લીધો. ત્રણ ટ્રેક્ટર લીધો. એક જોન ડિયર છે, એક સ્વરાજ અને એક ફર્ગ્યુસન, કશી કશી એ ખબર નહીં ત્રીજું સોનાલિકા. હા, એક એક સ્વરાજ, એક સોનાલિકા અને એક જોન ડિયર. ત્રણ ટ્રેક્ટર લઈ લીધો.
મસ્ત લોકેશન હ. ના ઉડન ખટોલા રસ્તામાં જ ઊભા રહે, લાઈટ જતી રહી લાગે હ. તમે કોઈ દાડો બેઠા હોય ને આવો અનુભવ થયો હોય તો કોમેન્ટ જરૂર કરજો.
આપણે નેચા આવી જઈએ ને ગાડી લેવાની હતી લઈ લીધી, થોડી શોપિંગ કરવાની હતી કરી લીધી. હવે તો જમવા બેસી ગયા છીએ. હવે જમવામાં દાળ બાટી છે, બે પંખાઓ માર બૂમ પડાવે છે. જળો જમવું હોય તમારે.
તો ફાઇનલી સુંધા માતાથી હવે નીકળવાની તૈયારીઓ થઈ રહી છે. લક્ઝરી તૈયાર થઈ છે, બધો માલ સામાનને ભરી છે. જમવાનું હતું જમી લીધું. દાલ બાટી બનાવી હતી, મસ્ત હતી, ખાઈ લીધું. અને સાત સાડા સાત થયા છે, હવે નીકળવાનું. sidhpur પહોંચતા પહોંચતા લગભગ બે વાગશે, બે આજુબાજુ. તો આટલા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. અને જો રસ્તામાં તો એવું રહેવાનું થાય તો તમને બતાડીશું, નકર આટલા આપણો બ્લોગ પૂરો થઈ જશે. જય માતાજી, જય ચામુંડામાં.